તમે આ વિષયને ટેકનિકલ રીતે આગળ વધારશો વ્યક્તિગત રીતે કોઈ વેમનસ્ય ઊભું થાય કોઈ સમાજ પ્રત્યે એવું કોઈ કામ આપણે કરવાનું નથી હવે જે ટેકનિકલ વિષયો આપણા છૂટી ગયા છે

અને પેપરોના સત્ય પુરાવા સાથે મે અત્યાર સુધીની ડિબેટો કરેલી છે અને આગામી સમયમાં પણ જે કોઈ આપણે સરકારમાં રજૂઆત કરવાની છે એમાં ક્યાંય ચૂપ ન રહી જાય એ વિષયને આપણે ધ્યાનમાં રાખીશું હવે હાલનો જે વિષય છે 2014 ની મે વાત કરતી હતી એમાં તમામ અભિપ્રાયો આવી ગયા છે અને એમાં સિટી પોલીસ સ્ટેશન તાલુકા પોલીસ સ્ટેશન એસપી જિલ્લા સેશન જજ મહેન્દ્રભાઈ મશરૂ જે જૂનાગઢના ધારાસભ્ય શ્રી છે

જેલના આઈજી ને મોકલે લો અને એ પરિપત્ર જેલના આઈજી એ ભાઈ થોડું વધારે વાંધો નથી ચોખવટ ચોખવટ કરું છું હે ને તો એટલા માટે કરવી પડે છે કે અમુક લોકો ગેરસમજ ફેલાવી રહ્યા છે બે હજાર સત્તર નો પરિપત્ર હતો એ પરિપત્ર ની અન્વયે એવું હતું કે જે લોકોએ સળંગ બાર વર્ષ સુધી જેલની સજા કાપી હોય એ લોકોની બાકીની સજા માફ કરી અને એમને તાત્કાલિક જેલ મુક્ત ના પરિપત્ર ના અન્વયે અને જેલમાં અનિરૂ જાડેજા હતા એ જુનાગઢ જેલમાંથી પણ પાંચ જેલ મુક્ત કરવામાં આવ્યા હતા અહીં જે ભૂલ છે એ ભૂલ જુનાગઢ જેલ અધિક્ષકની છે બાકી કોઈની ભૂલ નથી જે તે વખતે જયારે પચીસ એક બે ના રોજ જુનાગઢ જિલ્લા જેલ અધિક્ષકે જે પાંચ કેદીઓના નામ ટોટલ આઠ મુખ્ય હતા એમાં ત્રણ ના રિજેક્શન આવ્યા હતા એમાં અનિરુષસિંહ જાડેજા નું નામ એલિજેબલ હોવા છતાં પણ નથી મૂક્યું એટલે એ એમની ભૂલ છે અને એ ભૂલ જેલના જે આઈજી હતા એમને સુધારી છે એટલે આમાં તો તમને એક સાદો દાખલો આપો આપશો ખેડૂતો હશો ઘણી એવું બનતું હોય છે કલેક્ટર ના જઈને કરીએ છીએ તો કલેક્ટર એને જો સુધારે તો આપણે એને એપ્રિશિયેટ કરી છે એને તાળીઓથી વધાવીએ છીએ કે ભાઈ આ નાના માણસની ભૂલ તમે ઉપર સુધારી લીધી તો અહિયાં જેલ અધિક્ષક ભૂલ જે હતી એ આઈડીએ સુધારી તો એમના વખ થવા જોઈએ એમને એપ્રિશિએટ કરવા જોઈએ સુધારી છે બીજું આપને કહું કે આ જ વિષયની અંદર બે હાજર ને ઓગણીસ માં પણ એક પિટિશન દાખલ થઈ હતી અને બે હાજર માં બે ને ઓગણીસ માં જ્યારે પિટિશન દાખલ થઈ ત્યારે જેલના આઈજી તરીકે મલેક સાહેબ હતા આ મલેક સાહેબે પણ જે આખી પ્રોસિજર થઈ છે ઓગણત્રીસ એક બે હજાર અઢારે અનિલસિંહ જાડેજાને છોડવાની એ બાબતને પણ સોગંદ પૂર્વક કોર્ટમાં જણાવી છે કે આમાં કોઈ ભૂલ થઈ નથી પછી બે હજાર ને બચીસ માં જે આઈજી ચૌહાણ સાહેબ સોગંદનામું કર્યું છે એમાં પણ સ્પષ્ટ ઉલ્લેખ છે કે આમાં કોઈ ભૂલ થઈ નથી સરકાર તરફ થી કોઈ જગ્યાએ એ ક્યાંય કાચું કપાનું નથી તેથી આગળ વધીને આપને કહું કે જે એક ના રોજ અનિરુદ્ધસિંહ જાડેજાના દીકરા શક્તિસિંહ દ્વારા જે અરજી કરવામાં આવી એનો ઉલ્લેખ એટલો જ હતો કે ભાઈ જે બે હાજર સત્તર નો પરિપત્ર છે એ પરિપત્ર અન્વયે મારા પિતાજીની જે સજા માફીનો હક હતો નથી મળ્યો તે બાબતે આગળની કાર્યવાહી કરવી

અને એમની સુવાસ આખા ગુજરાતમાં ફેલાયેલી છે એટલે ક્યાંક નાનો મોટો ઉભા થયો છે પણ તમે ચિંતા ના કરશો મેં તમામ પ્રકારનો અભ્યાસ કરી લીધો એકદમ સ્ટ્રોંગ છે અને આપણે ટૂંક સમયમાં બાપુ આપણી સાથે હશે એની હું આપના હનુમાનજીની સાક્ષીએ સાક્ષી એ વચન આપું છું જેલ અધિક્ષક ની ભૂલ હતી એ આઈટીએ સુધારી તો આઈજી અગર ભૂલ કરી હોય તો એ ગૃહ સચિવ સુધારી શકે છે પણ આઈટીએ કોઈ ભૂલ કરેલી નથી કેમ કે સાત વર્ષ સુધી સરકારે આ બાબતે કોઈ પણ જાતનું ક્યાંય નોટિસ નથી આપી કે કોઈ જાતનો આ વિવાદ કર્યો નથી એટલે સરકાર આમાં પોઝિટિવ કાલે પણ હતી આજે પણ છે વિશેષતઃ અનિલસિંહ જાડેજાનો પરિવાર હાલ પણ સત્તાધારી પક્ષ સાથે જોડાયેલો છે એટલે એમાં પક્ષ વિપક્ષ વાળી વાત છે જ નહીં સરકાર સમક્ષ ટેકનિકલ રીતે આપણે વ્યવસ્થિત વાત મૂકીશું એમાં બે માંગ કે જે આપણો અધિકાર હતો ને વિચારણા હેઠળ છે જો એ બાબતે સરકાર પરિપત્ર એમાં જે ધ્યાન અધિક્ષકની ભૂલ છે એને પણ સુધારી શકે છે એટલે રીતે રીતે આપણે છીએ અને આગામી સમયમાં આ બાબતે સાર્વજનિક રૂપે અને તમામ જો આગળ વધુ આવેદનપત્ર આપીશું અરજી તૈયાર કરી અને ગુજરાત સરકાર સમક્ષ શોધવામાં આવશે અને જે લોકોએ સુપ્રીમ કોર્ટે પણ એ કીધું છે ભાઈ કે બે મહિનાની અંદર જે કોઈ કમિટી નો હોય એ નિર્ણય લઈ શકો છો આપણે ઓલરેડી કમિટી બની ચૂકી છે છતાં પણ બધું સરકારના હાથમાં છે સરકાર આપણી સાથે છે સાથે એટલે એમના ઉપર તો પાંચ વર્ષ લેટ છોડ્યા ભાઈ આપણને પાંચ વર્ષ પહેલા છોડવાના હતા પણ જે થયું હવે કુદરત ની જે ઈચ્છા આપણે કોઈનો વિરોધ કર્યા વગર કોઈ પક્ષા પક્ષી કર્યા વગર કોઈ સમાજ નો કોઈ વ્યક્તિ વિરોધ ટેકનિકલ આગળ આપ સૌ તન મન ને સહયોગ મને અહીં બોલાવ્યો અને મને બોલવાની તક આપી અને આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર जय माता दी खूप खूप आभार डवे साहेब